નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડોદરા શહેર અને જિલ્લામાં પડેલા ભારે વરસાદ સામે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરાયેલી રાહત અને બચાવની કામગીરીની સમીક્ષા મ્યુનિસિપલ કમિશનર અને જિલ્લા કલેક્ટર પાસેથી મેળવી હતી. ગાંધીનગર સ્થિત ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતેથી યોજિત વિડીયો કોન્ફરન્સમાં વડોદરાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા અને જિલ્લા સમાહર્તા બીજલ શાહ પણ જોડાયા હતા. આ વિડીયો કોન્ફરન્સમાં મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ જણાવ્યું હતું કે શહેરમાં એક જ દિવસમાં ચૌદ ઇંચ જેટલો વરસાદ પડવાને કારણે કુલ ચૌદસો ત્રાણું લોકોને આશ્રય સ્થાનોમાં ખસેડવામાં આવ્યા છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કુલ વીસ આશ્રય સ્થાનો નિયત કરાયા છે. તો કલેક્ટર બીજલ શાહે મુખ્યમંત્રીને જણાવ્યું હતું કે ભારે વરસાદને કારણે કાચા મકાનો પડવાની ઘટનાઓ પણ નોંધાઈ છે. સુખલીપુરા, દેણા, આસોજ, કોટાલી જેવા વિશ્વામિત્રી નદી કિનારાના ગામોમાં અધિકારીઓ દ્વારા નિરીક્ષણ કરીને નાગરિકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે અને હજુ પણ અતિભારે વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને જિલ્લાના તમામ અધિકારીઓને રાહત અને બચાવની કામગીરી માટે એલર્ટ મોડ ઉપર રખાયા હોવાની પણ જાણકારી મુખ્યમંત્રીને આપવામાં આવી હતી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.